ખેડામાં ભૂમાફિયાઓને કોઈનો ડર જ નથી. ગૌચરમાં મન ફાવે તે માટી ખોદી નાખી. ખેડા નગરપાલિકા વિસ્તારમાં આવેલી ગૌચર જમીનમાંથી ભૂમાફિયાઓ દ્વારા માટીનું ખોદાણ કરી બારોબાર વેચી મારી. ભૂમાફિયાઓએ દોઢસોથી બસો વીઘા ગૌચર જમીનમાંથી હજારો ડમ્પર માટી ખોદીને ખાડા કરી નાખ્યા તો પણ તંત્રને જાણ ન થઈ. ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા બરાબર. તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. ખેડા પ્રાંત અધિકારી દ્વારા પોલીસ કાર્યવાહી માટે આદેશ આપવામાં આવે છે, પરંતુ હાલ પાણી ભરાયેલ હોવાથી કોઈ ચોક્કસ ગણતરી કરી શકાય તેમ નથી. ખોદકામ જે થયું છે તે ગેરકાયદેસર, કોઈને જાણ કર્યા વગર હોવાથી પોલીસ કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગને સૂચના આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ખેડા મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું કે ખેડામાં આવા પણ સ્પોટ છે જેની ખબર ન હતી. હવે પછી હવે આવા સ્થળો પર તપાસ રાખીશું. જે જગ્યા પર ખોદાણ કામ થયું છે તે જગ્યા પર હાલ પાણી ભરાયેલું છે એટલે માપણી કરવામાં તકલીફ છે. ખાણ ખનીજ દ્વારા ચોક્કસ પગલાં ભરવામાં આવશે.